એ થઈ હગે, બોલો.
100%, બરાબર.
પણ બે પૈડા હરખા ના હોય, એક ગાડાનું હોય ને એક ટ્રેક્ટરનું હોય, તો હરખું હાલે નહીં. એક આમ કીએ, એક ઓમ કીએ, કોઈ દી તમારો મેળ ન ખાય. એમ એક દ્રષ્ટાંત છે, એક ભગત હતો ને, સાધુ સંત ઉપર બિચારાને ભાવના બહુ. બાઈ ના પાડી દીધી, ખબરદાર જો કોઈ સાધુને લઈ આવ્યો તો હું ક્યાંય ફરિયામાં ગરવા નહીં દઉં. બોલો કે કાંઈ વાંધો નહીં, પણ સાધુ સંત ઉપર ભાવના બહુ. મેં એક દી બે સાધુ બજારમાં વયા આવે અને આ જોઈ ગયો સાધુને. એક 25 વર્ષનો તગડો જુવાન માટે અને એક 80-90 વર્ષના ગઈઢા બાપુ. બે બની ઠનીને વયા આવે. આને એમ થયું કે ઓહો ભગવાન, આજ મારી પત રાખી દે, આને બેનું મારે ઘેર લઈ જાઉં અને જમાડું ને તો મને કંઈક સારો આશીર્વાદ આપે ને તો મારું કલ્યાણ થઈ જાય. પણ જેમ થાય તો આજ લઈ જવા દે. આડો ફરી ગયો, બાપુ હાલો મારે ઘેર અને આજ તમે મારે ઘેર જમવાનું. તો સાધુ કે અચ્છા તેરી મોજ, હાલો બાપુ.
વાહ વાહ,
બે સાધુને ઘેર લઈ ગયો. એ ભગતે ઓહરીમાં ખાટલા ઢારી દીધા અને એ ખાટલા ઉપર અગાડી છે ને બાયણા કોર આપણા ઘરના મૂરમાં ઢારી દીધો. બાયણા મૂરમાં ગઈઢા બાપુ બેઠા, પાંગત આગળ ઝણકો સાધુ બેઠો અને બે વાતો ચીતું કરે ને બાઈ વિચાર કર્યો અને બેહાડી દીધા સાધુને, હવે હું કરું એ કે, પણ ખરેખર જો હું હોઉં ને તો આને ખાવા નથી દેવું કે મારે
અરે
હુનર કરવું. હાલે બાઈ છે ને બારી નીકળી, કઈ બાપુ સીતારામ. તાતા સાધુ તો રાજી થઈ ગયા, માય સીતારામ સીતારામ. તો ઓલા મોટા બાપુ કે માય તો બહુત અચ્છી હે. એટલે બાઈ ક્યાં કર્યું, આપણા ઘરમાં છે ને ભગતને કીએ અડધો શેર હીરો છે, ઓલો ઘી છે ને અડધો શેર ઘી લાવી દ્યો ને તો બાપુના જ હેરે હેરનો શીરો કરી અને ખવડાવી. બાપુ ગઈઢા છે, બીજું ચવાહે નહીં. ભગત હું કોઈ દી કહ્યું નહીં ને આવું કહ્યું ને રાજી રાજી થઈ ગયો. ઓહો, આ તો મારા ભાગ ઉગડી ગયા, લાવ લાવ પૈસા લાવ, લાવ ટોપડી લાવ, હું ઘી લઈ આવું.
અને એ ટોપડીની પૈસા લઈને ગયો. બાઈ છે ને વિચાર કર્યો, આને પરાણાવાળી તો નથી કરવી, ક્યાંક મરી રહે કે. ઓલી આપણી દેહી હારમણી તાજી બાંધલ, એટલે પીછા પકડી અને બાપુનો ઉઘાડો તોલો હતો, મોવડમાં બેઠા હતા, બે ત્રણ નાખ્યા તોલામાં. પછી ઝીણકા બાપુનો વારો કાઢ્યો. નવરી ના હોય કે અમારો ભગત છે નવરો, અને આવા નવા તમે બાવા કેટલાક હાલી નીકળ્યા, હાલતી ના થઈ જાવ ને કે મારી નાખી ઠામ, હું અહીં તમને ખવડાવવા નવરી નથી. ઓલા ઝીણકા બાપુને કી છે દોરી લોટા ઉપાડ ઉપાડ, દોરી લોટા ઉપાડી બારા નીકળ્યા. જઈને પૂછ્યું ભગત કિનકોર ગયો? તાકી તો આથમણી કોર ગયો ઘી લેવા. બાપુ ગયા આને ઉગમણી બજાર લે, એટલે ભૂટકે નહીં. પાના માથા ભગત એની કોર ગયેલ, ઘી લઈને પાછો આવે. દાદા બાપુ ને બે હામાં, અરે બાપુ તમે તો ઉતામળા કે કોઈ ગજબ, હું આ ઘી લઈ આવ્યો, લેવા ગયો એટલી વારમાં તમારે જરવાનું નહીં. પણ સંત કીને કહેવાય બોલો. તો એની એમ ન કહ્યું કે હું અમારા તોલા તોડી નાખ્યા. હાલો હાલો બાપુ હાલો, એ કે આજ તમને માન મેળવ્યો. ઝીણકા બાપુ ઓલા મોટા બાપુ કે અચ્છા તેરી મોજ ચલો. પણ ઓલો ચેલો કે બાપુ રેવા દ્યો, આપણે જમવું નથી. ચેલો કે ભાઈ અમારે ટ્રેન ઉપડી જાય છે, મારે જવું. નહીં નહીં નહીં, આજ તો તમારે જમાડીને. બાપુ કે અચ્છા તેરી મોજ. ચેલો કે બાપુ મરી જાહો. તક ના ના જમીન જાવું આપણે. ગયા પાછા, બાઈ જાણ્યું આ મારા માથાના ભટકા આવ્યા પાછા. બોલો, પણ બાપુએ કહ્યું અગાડી તું બે, એટલે આની કોરા છે ને બાયણા કોર તું બે, એટલે તુને બે ઘા લાગે ને હું એ કે ગઈડો માંથી તો ઉઠી લઉં, તાર નીકળી જાઉં, તું બે ઘા ઝીલતા. એટલે એ બાયણા આગળ બેઠો ચેલો અને બાપુ પાંગતે બેઠા. બાઈ કે હવે શું કરું હવે? બાઈ કહ્યું તમે આ ઘીતા લઈ આવી દીધું, પણ હવે છે ને બકાલું આપણા ઘરમાં નથી, બકાલું લઈ આવો, નામી શાક બનાવું. ચેલો કે અમારે બકાલા વિના હાલ ગયે. તાકે ના ના શાક તો લઈ આવી દઉં. એ કે લાવો લાવો ચોલી લાવો ને થેલી લીધી.
ને બાઈ વિચાર પરાણો લીધો પછી. બે ત્રણ ઓલા જે ઓલો ચેલો હતો ને મોડમાં, એને નાખ્યા તો માંડ માંડ બાપુ બેઠા થયા, બેગતા એને નાખ્યા. કે તમે તો નકટીના છો, એકવાર તગડ્યા ને બીજી વાર આવ્યા. એ દોરી લોટા ઉપાડી ફર્યા બારા નીકળ્યા. ત્યાં ભગત બકાલું કે અરે બાપુ, તમને હતા સાધુ થયા પણ ધીરજ નથી જરાય, તમે ટકી નથી શકતા. પણ તોય એમ નથી કહેતા કે વાં અમારા તોલા તોડી નાખે.
કોઈ એમ નથી કહેતા કે અમારા તોલા.
હા, જોતા ખરા, તોય એનું નામ સંત કહેવાય.
અરે.
એ કે બાપુ હાલો હાલો હાલો, આવો મેળ કોઈ દી મને નથી આવ્યો, ઘી લઈ આવ્યો, બકાલું લઈ આવ્યો, હાલો હવે જમ્યા વિના ના જવાય. ચેલો ના પાડે અને બાપુ કે ના ના, જાવું તો છે. ચેલો કે તો મરો, હાલો બીજું હું. વળી ગયા. બાઈ કે આ મારા માથાને ભટકાણા, આ ખાધા વિના જાહે નહીં આજ. પણ વડા બાપુએ કહ્યું આ દોરી લોટા છે ને ખીલી ના ટીંગાડજે, હેઠા રાખી દે, બે ઘા પડે ને તાતા કે આપણે ઝટ ઝટ નીકળી જાય. પછી બાઈ વિચાર કર્યો હવે આને તગડવા કઈ રીતે? પણ આ સાધુના માઠા તો ઓલો ભગત હતો ને ચલમનો બંધાણી, ખિસ્સામાં ચલમ કાઢી. બાપુ ગાંજાના બંધાણી, વડા બાપુ.
બરાબર.
હવે ભગત વડા બાપુ એમ પૂછ્યું, ક્યું ભગત, ગાંજા માંજા કુછ હે? તાક બાપુ ગાંજો નથી, કે સૂકો છે એટલે જરદો છે, બાકી તમારે ગાંજો પીવો હોય ને તો ગામમાં જડે છે, લાવી દઉં. બાઈ ઘરમાં વિચાર કરે, ભારે કામ થયું લોલા, જાગી તો થાય. ચેલો કે બાપુ ગાંજો પીવો નથી. તા કે તેરે કો ક્યા માલુમ હૈ ગાંજામાં કેવી મજા આવે? તા ચેલો કે તો મરો બીજું. ઓલાને કે જાઓ જાઓ ઝટ લઈ આવજો. તો કે આવ્યો ઓલો ભાઈ ગયો ને ભગત ગાંજો લેવા.
હા.
બાઈ વિચાર કર્યો આ મારવાથી તો બીતા જ નથી, આ તો નગતા લાગે, આને મારતા લાગતો જ નથી. હાલો બીજો કિમિયો કરો. સાહેબ લીલા મરચાં પડ્યા હતા ઘરમાં, ઉપડું ભર્યું આમ જા, એક ટોપિયું લીધું અને ઓહરીની કોર ઉપર આગળ ઓલી લાહ્યું છીપરું રાખતા વાટવા માટે.
હા, જરૂર.
એક પાણો લીધો વાટવાનો અને બાઈ મંડી મરચાં વાટવા, તે વળી રગડા જેવું થાય ને ખોબો ભરીને ટોપિયામાં નાખે વળી. ઓલો ચેલો બેઠો બેઠો વિચાર કરે આ બાઈ શું વાયદરું આ.
એમાં મરચાનો સ્વભાવ, એક મરચું વાટતા વાટતા બી આંખમાં પડ્યું હોય અને બી પડે એટલે આંખમાં આંસુ આવે. સંતનું હૃદય છે ને હંમેશા એકદમ કુમળ સમજાય, દયા આવી જાય. ચેલાને કહ્યું, પોતે હું ગુજરાતીમાં સમજે નહીં, માયકુ બોલ, કાયકુ વાસ્તે રોતી હૈ? એ કે માઈને પૂછી જો હું કરવા રડે છે. ચેલે પૂછ્યું, બેન તમે રડો કેમ? કે બાપુ હું મારા દુઃખને રડતી નથી, તમારા દુઃખને રડું. ચેલે કહ્યું, બાપુ ઈ તો બેન તો આપણા દુઃખને રડે. તો કે આપણે ક્યાં દુઃખ હે? દુઃખનો ત્યાગ કરીને સાધુ બન્યા છે અહીં ભગવાનનું ભજન કરવા માટે. બેનને કહી દે અમારે કોઈ વાતનું દુઃખ નથી. બેન અમારે કોઈ વાતનું દુઃખ નથી. તા કે તમને ખબર નથી અમારો ભગત એવો અપલખણો છે કે હું તમને રોગી કે નથી મારતી, તમને બે વાર ભગેડ્યા પણ તમે સમજ્યા નહીં. તા કે હું? તા કે અમારો ભગત તમને ખવડાવીએ, બોલો,
અરે
તમારી સેવાય કરીએ, પણ આ ટોપિયું આ રગડાનું ભર્યું ને ચટણીનું એ પાય અને પછી તમને ખાવા દે. તો કે મારા એકને કે આ બાપુને બેયને? તો નહીં, તમારે હારું થાય કે ઓલી હુકલ મરચાની ભૂકી રાખી છે. આ તો બાપુ ઈ કે કહેતા છે ને લીલા મરચા ઈ કે. આને કહ્યું ચેલે કહ્યું, બાપુ આ તો આ રગડો પાવાનું કહે છે મરચાનો. બાપુ મીડા ધ્રુજવા મીડા, ઇતની મિર્ચી, ઇતની મિર્ચી, મેં મર જાઉંગા. તો બાપુ આ તો છે ને તમારે માટે, મારે માટે તો વળી કે ઓલી ભૂકી છે બીજી. તાકે તો આ રેવાય નહીં, મરી જાય એટલા મરચા પીવાય. બે ઉપડાવા દોરીને લોટો લઈ ગામમાં પૂછ્યું, ભગત કિનકોર ગયો? તકે આથમણો ગયો. તા ગોગમણી બજાર લે.
અરે
હામો ભૂટકે તઈ જ કા થાય ને હોયા ગયો. અને ઓલો ભગત આવ્યો ગાંજો લઈને, સાધુ નંબરે ખાટલો ખાલી પડ્યો. પૂછ્યો, એ આ સાધુ ક્યાં ગયા? તાક સાધુ તો વયા રહ્યા. કેમ વયા રહ્યા? તાક હું આ મરચાં વાટતી હતી ને વડા બાપુ કે મારે મરચાંનો આ રગડો પીવો. મેં કહ્યું, અરે રગડો પીવાય બાપુ, મરી જાઓ, અમારે ઘેર મરી જાઓ તો અમને પાપ લાગે. તાક ઝીણકા બાપુ, તાક ઝીણકા બાપુ આડીમાં ઓલે વાછરડા પાવાની નાર હતી, તો એ નાર દેખી ગયા. બાપુએ કહ્યું, ઝીણકા બાપુ આ નાર દ્યો અમારે કે વાછરડા આશ્રમમાં છે, પણ નાર નમરે અમારા આગળ, તો આથી અમારે છાહ પાવા થાય. મેં કહ્યું એ નાર હું તમને દઉં નહીં.
એટલે બાપુએ શું કહ્યું તું, બાઈએ કહ્યું ને કે તમને રગડો પાહે. બાપુ કે હમ મોં નહીં ખોલેગા. તો બાઈ ઓલી નાર બતાવી દી. બાપુ કે તમે મોં ના ખોલો તો નારમાં ભરીને તમને ધરાર પાહે ભગત. તઈ ઉપડ્યા બે. અને આ તો ભોરો ભગત, અરે નારે કે હું તને 10 ઘડાવી દે કે નાર તઈ સાધુ ના દીધી. લાવ લાવ ટોપિયું લાવ રગડાનું, નાર લાવ. એક હાથમાં નાર લીધી, એક હાથમાં ટોપિયું.
વાહ વાહ.
ગામમાં જઈને પૂછ્યું કે ભાઈ ઓલા સાધુ કેમ ના ગયા? તા કે આગળ ગયા આમ રેલવે સ્ટેશને. અને ભગતે દોટ મૂક્યો. થોડોક આગો આવેલો ને હું પાછું વાળી જોયું તો આ દેખાણો ભગતો. આને ઓલા બે નક્કી કર્યું કે આ બાય સાચી છે, ભગત ખોટો. આ તો આપણે રગડો પાવા આવે છે, બોલો બાય સાચી. આને ભાઈ મુઠ્ઠી વાળીને ભાગ્યા. હુંની નાર ઊંચી કરી, એ હું ઝુણકા બાપુ નાર લેતા જાઓ, અને એ વડા બાપુ આ રગડો પીતા જાઓ. અને ભાગ્યા ઓલા બે. એ ઓલા મોટા બાપુ દોડી ના હગે, પડખે ભગત આવ્યો ને આખું વીચીને બેસી ગયા. અને ઓલો તો તળાપુ દઈને નીકળી ગયો ઓલો ચેલો તા. અરે આની શું કહ્યું ભગતે, લ્યો બાપુ તમારે રગડો પીવો ને પાઈ દઉં, એમાં હું તમે ભાગી ગયા. એટલે સાધુએ કહ્યું, હે શાલા જા, તારું નખો જ નીકળી જાય. સાધુને હેરાન કરો છો. જો લો એ ભગતને આશીર્વાદ લેવાતા એને ઉલટો શ્રાપ મળ્યો. એનું કારણ કે બે પૈડા.